મેઠા બોલાઈએ.
એ આ તો કોઈ દેખાતું જ નહીં.
અ મેઠા, એ રોમ પ્રભુ હરે.
નવરાત્રી સભા ગુજુ લૂતે નોરતું મન ગમતું હે મારી સૈયારું રે.
એ માનું પેલું તે નોરતું ગડબડ મન ગમતું.
હું ગઉ ન વાગું એટલે ગળવો મારે માની છો.
આવો રે ભાઈ આવો.
આપણા ગામમાં કેટલા એકવી એકવી ગરબા નીકળે છે.
મેઠા
હું ગઉ એટલે ગરબા નીકળે.
અરે આ વાઘુભાઈ, એટલે બે બે હોન બાહણ જોતો.
ચમ ચમ ફોન કર્યો તો વાલા?
હા, અરે ભાઈ, હવે નવરાત્રી નજીક આવી છે ને હાલું થોડું તમને ના કોઈ પાડે કે મને અંધારામ રાખે છે, એટલે
ચમ ફોન કર્યો તો?
હમ
વાત કરવી હારી, એટલે આ બોલાય છે તમને.
આમ તો પેલો આગળ થઈને હું બધું કર્યું છે ને હવે શું થયું છે પાછું?
હવે તમને લગભગ તો ખબર હે, પણ આ વખત મારે તમને કહેવું પડે, તમે થોડું હાચવી લેજો, એટલે તમને બોલાયા છે નવરાત્રી. આ આટલી નવરાત્રી હાચવો ભાઈ મારા ભાઈ.
બોલો બોલો,
હા, એટલે ભાઈ હોભળો તો ખરા
આ તો છૂટી પડી.
વાત તો પૂરી હોપડીએ.
ભાઈ, જો દર વખત હું નવરાત્રીમાં જે ટેકો મારો થતો ને, જે પૈસા હાલતો ને ફાળો એ હાલતો, પણ હું હાલું મારા ડોશી બીમાર છે, બરોબર છે. હવે દસ દાડે દસ દાડે દવાઓ લાવવાની, એને દવાખાને લઈ જવાના ખર્ચા વધી જશે કે, એટલે હું હાલી સગવડ નહીં તો ગમે તે કરો તો આટલી નવરાત્રી તમે ગમે તે કરીને પૂરી કરો માતાજીનું તો સારું રહે, હું એમ કહું છું. એટલે તમને મેં બોલાયા છે.
કશું વાંધો નહીં, અમે તારા ભાઈએ છીએ અને ગોમ આપણું છે, અને ગોમમાં સપોર્ટ ના મળે ને તો ભાઈ ગોમ ના કહેવાય.
હા હા, હું એમ કહું છું કે ગમે તે કરીને તમે થોડો થોડો ફાળો કરી અને આટલું નવરાત્રી સુધારો, માતાજીનો પ્રસંગ સુધારો.
ના ના કેવું પડે.
હા
મેઠા મેઠા અમારે તો ખાલી કહેવું હતું કે કારણ કે દર વખતે તું દર સાલ તું આગળ પડતો થઈને તું કરતો, પણ આ વખતે તને એ કહેવા જ આવ્યા હતા કે આપણે
હા હા
હા, ફોન કર્યો તો એટલે
ફોન કર્યો તો એટલે કહેવા આવ્યા હતા, પણ અત્યારે હવે નહીં તો શું કરશું?
હા, એટલે એટલે જ કહું તમે ગમે તે આગુ પાછું કરી આટલું ગમે તે આગુ પાછું કરીને તમે આટલું પ્રસંગ સુધારો, બરોબર.
પણ તારે બુદ્ધિ નહીં. એટલે આ શાંતિ રાજકીય હાલ હમણાં માની છો અને ગોબો પાડી દઈએ બે જણા. બુદ્ધિશાળી નહીં, આપણે ચીટિંગ વાળા છીએ.
તું તો કાંઈ આમથી સીટિંગ કરે, પણ મને શું આવડે છે આ બધું?
એ ઘડીએ બધું હેડ કરો ને.
હા તો એ તું તારી જ કર, મને મને ના પૂછ.
હા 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 બેઠા ભાઈ, કોઈ ચિંતા કરવાની જરૂર નહીં, અમે કરી દઈએ છીએ, અમે તમારું કરી દઈએ છીએ.
હા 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 હા, આટલું કરો. હા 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 હા
હા હાલ
એવાનું
બંધ થાકી યાર. હા, તમારું કરી દઈએ છીએ ને ભાઈને આપણે ખરા ને એ
હું તો આગળ
હા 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 હો.
આવું કરાવીએ છીએ. ચાલો
એટલે એ
તું શું ક્યું નહીં ખબર મિત્ર, ખબર ના પડે, બુદ્ધિ નહીં વાપરતું વાત. હા બેઠા
હા નવરાત્રી તો થશે. અને હોભળો, તમારા ઘરમાંથી કોઈ ગરબો બરબો હોય તો વહેલા લાવજો કે અમે પૂનમ પછી પછી પતાવવાના છીએ.
અને જો મારી વાત, હા એવું છે,
તમારે ગરબો હોય ઘરનો.
હા રણા, આટલું હું તમને કેવા બોલાયા છે ને હજી બીજા મોણસ આવું હું કહું છું. હા
અમે રૂપિયા ઘરના પર દઈએ છીએ.
હા, એવું કોક કરો. હા,
તારા પણ ખાવા થયેલું નહીં.
તું શાંતિ રાખ ને યાર.
પણ આ નાટકો કા કરે છે એમ કહું છું.
અલ્યા એ ના વેવાઈ ના કે પોકે છે બધી, શાંતિ રાખ તો ગાડું હેડ છે કે બાકી પંચર પડશે.
તારી ચીટિંગ તો તું વાપરે જ નહીં.
ઓહો યાર,
એ ઘૂસપૂડ કરજો, ના થતું હોય ને તો વાંધો નહીં
ના
અમે એવું કામ માગી છે?
આવે ભાઈ, હું હું જમીન મેલ દઉં.
પેલા ઝબકતા ગોળા લાભ માગી છે.
હા હા,
દિશા જે છે એવો લબક ઝબક લબક ઝબક પેલા થયો ને ગોળા.
અને હવે સુધર્યા છો કે?
સુધરે છે ગબ્બર મેલાવો છે મારે.
હા, કે વચમાં તમારી થોડી ફરિયાદ વાપરી હતી.
તું સુધરો જ મેઠા.
હું તો સુધરેલો જ છું.
હા તો
હા, હવે તમે પાછા
હા, અમે ગબ્બર લેવા જઈએ છીએ, ચિંતા કે કરો છો?
હાર તમે ખાલી આટલી નવરાત્રી સુધારો ને. અહીંયા ગોમના જેટલા કોમ તો ચીટરો તો છે, પણ હવે માતાજીનો કોમ છે, કહેવું તો પડે કે ના કહીએ તો એ લોસા પડે. મારા ખર્ચો આવી ગયો કે નકર હું જોઉં એ ના કોઈ ના આમ ખર્ચો માતાજીના પાછળ કરો આમ હું પણ મારો પૈસા નહીં.
અમારા કુટુંબ વાળા છોકરાને કહે છે કે લે એક દાડો રજા પાડો, તાણ પછી આવા નવરાત્રી ટુકડી આવી જાય તાણ હું. અને આ માતાજીને મંદિર ધોવાનો છે, સીરીજો નવી લાવવાની છે, અને આ અંદર તોબાના ગરબા છે એ ગહવાના છે. મારા ઓરસા એકય આળા કાઢતા નહીં. તાણ હું તો દલિયા બલિયા
બાપા ગામમાં જાઉં છું.
ઈશારા ખડા ગમો જાય છે હમણાં
હું તો કયો બાપા,
ખબર નહીં પડતી આ નવરાત્રી આવે છે હવે ત્યાં આ મંદિર માતાજીનું ધોવાનું છે, સિરીજો લાવવાની છે, પેલા એક બે ફોક્સ ઉડી ગયા છે.
ખબર તો છે બાપા. હાલ બાપા લાવી દઈએ કાલ બાલ હેડો છો ના પાડી.
હા, અરે પેલી તારી બહેરીને કહી દેજે માતાજીનો પેલો જીનો દીવા પર સાલ્યો આવે ને એ ગઈ કાઢ. શું કીધું?
હા હા બાપા એક વાત કહું, માં હા હરી જવું હતું.
અને ઝટ જઈને પાછો આય. હા તે પછી જા બેટા.
હા
હા જા. અને બધોની હું કાં જવું છે કે
માં હા હું ખબર લેવા.
તું તાર તાર હાહુની ખબર એ કરતો હોય, તાર હારાના હમાસા લેતો હોય, તાર હાળા ના લેતો હોય, પણ આવતો રજે ઝટ.
હા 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 બાપા પૈસા આલજો પાછા.
હો કા નવરાત્રી આ છે એટલો બેટા. પૈસા તો તિજોરી પડ્યા લઈ જજે કે, અને પેલા બધું લેતો આવજે પાછો.
હા
હો, અને જોઈ રખડો બખડો પાછો ટીસાવા બેહી નારી તાણ હું નકર તારું ઠેકવાનું એવું પછી બનો અંગાથી રખડવા જો તો એક્ટિવા લઈને રખડવા જતો રહેશે મારો ઓળશો હું.
જો કે આ મારા બેટો આ છોકરો છે ને, એક તો આ મોઘા પોણી સોપડીઓ લાવીએ છે ને આ ફાડી ફાડી નાખી દઉં. અલે હાલો, એ હાલો, આ મારો બેટો શું શું નાખ્યો રમવા નાખ્યો હું આ આ સોપડીઓ બધી ફાડી નાખે એટલે મફત આવશે ને.
કા કોને ધમકાવો છોકરા એને?
અલે આવો મેઠાભા, આવો. આ મારો બેટો છોકરો છે ને મેઠાભા, આ તું આ મોઘા પાણી સોપડી આ ફાડી નાખી નાખી દીધું.
અરે હવે છોકરો છે, છોકરાને શું ખબર પડે કે એટલું બધું તાણ હવે સમજણો એ નહીં સમજતો ને છોકરાને તો શું ખબર પડે બેટા.
આનો મારો બેટો હા સાચી પણ જોકા આ મય લીટો લીટો કઈ નાખી જોજો મય.
મેઠાભા, ઓ મેઠાભા, શું વિચાર કરો છો?
હા અરે એટલે આ બેટા હવે પેટની વાત હું કરું કે
કોઈ તકલીફ છે?
તકલીફ એટલે તકલીફ તો કોઈ નહીં, પણ મને ચિંતા છે આમ નવરાત્રી આવે છે નહીં બેટા.
નવરાત્રી આવે છે એમાં તમારે નહીં ચિંતા છે. નવરાત્રી તો આખા દર વખત થાય જ છે કે આપણે એમાં શું ચિંતા કરવાની?
બેટા દર વખત થાય છે ઊણ થવાની છે એ બહુ કાઠી છે, મને લાગે લગભગ તવીએ કાઠી છે બેટા.
એટલે શું કોઈ કોઈ સિરિયસ છે આપણા મહેલામાં કોઈ સિરિયસ છે, મરી જવું છે?
એવું કોઈ નહીં, પણ બેટા દર વખત હું નહીં ફાળો હાલતો એટલે ઊણ બેટા મારી સગવડ નહીં, તારમાં મોદી નહીં, એ તે પૈસા બધા દવાખાનામાં જતા રહ્યા ને હજી દવા લાવું છું બેટા, એટલે આનું પૈસાનું કોઈ સેટિંગ નહીં.
હા,
નવરાત્રી નજીક આવી છે બેટા, દર વખત તો હું નાસ્તા કરાવતો ને મંડળમાં પૈસા હાલતો ને સિરીઝો લાવતો ને આપણા સાઉન્ડમાં બેટા ઊણ સગવડ નહીં બેટા, એટલે હું કહું હારું શું કરું હવે એની ચિંતામાં છું બેટા.
પણ મેઠાભા તમારા પાસે સગવડ ના હોય, તમારા ઘેર તકલીફ છે, પણ તમે ખોટી કોઈ ચિંતા કરો છો એમ? આ આખું ગોમ નહીં બેઠું બેઠું કે નહીં બેઠું?
બેટા પણ દર વખત હું કરું છું ને ગોમને શું કહેવું કે ભાઈ તમે પૈસા આલો, આપણા કહીએ કે તમે કરો છો ને કે પાછા કે હું પૈસા માંગો છો એવું થાય છે બેટા.
તમે તાર ચિંતા કરશો નહીં.
હા
જેટલા આપણા ગોમના છોકરા છે ને, જો બધાએ નોકરિયાત છે, ભણેલા ગણેલા છે, પૈસાવાળા છે, કોઈ જો જમીન જાગીર બધાનું જ છે.
હમ આ શું તો ખરા
તે હું છોકરાને આખા બધાનું કહી દઉં મંડળમાં, ભાઈ આપણા છોકરા બધા સક્ષમ થઈ જાણો.
એવું તો સારું બેટા, સારું બેટા, તું જો આવો વિચાર છે સારો, અને બેટા તું કર્યું તો ભગવાન માતાજી તને વધારે આલશી અને ઘરમાં સુખ શાંતિ રાખશી બેટા.
હા હા, આ તમે એવું કા ચિંતા તમે એવું કા ચિંતા કરો છો?
આટલું કર બેટા, ઊણનું વર હાસો
તમે ચિંતા કરશો નહીં. હું તો કહું છું તમે તાર હવે દર વખત તમારા છોકરાને સોંપી દો.
એવું
હા, અમે બધા છોકરા છે ને બધા સક્ષમ છે અને બધા હોશિયાર ભણેલા ગણેલા છે, બરાબર? તો કોઈ ચિંતા કરવાની તમારે જરૂર નહીં. ખાલી તમારે રેખ દેખ રાખવાની, ખાલી ઓગળી કરવાની.
બસ બેટા. હવે મારાથી કશું આવા નહીં હેન્ડલ થતું નહીં બધું, તમે કર્યો છો બેટા, હું તો એ જ કહું છું. અને જો માતાજીના કોમમાં તમે થોડી પણ સેવા કરી તો માતાજી તમને બમણું આલશે બેટા. હો
એ તો મેઠાભા એમાં કહેવાનું ના હોય.
હમ
જે માણસને જેને કરવું જ છે ને એ તો હમથી આપણા વેકણ આવે, એને ઘેર બોલાવવા ના જવાનો હોય.
હમ સાચી સાચી વાત છે હો બેટા,
જેને કરવું જ છે ને એ તો હમથી માણસ આવે ને. આ હારા કોમમાં કોણ ના પાડે કેડો? હા, તો હું છોકરા બધાને કહી દઉં છું, બધા ઊભા થઈ ગયો કડા પગ એમાં, બરાબર?
સાચી વાત છે, વાત સાચી છે. હમ બસ તાર બેટા એટલું જ જોવો છો, હું એ માટે જ આવ્યો તો. હો
હવે સાફ સફાઈ જે મંડળનું જે જે ચાવણ બાવણ બધું સેટિંગ કરવાનું, કલાકાર હા સા ના સા બધું છે ને, એ બધું જે પૈસે ટકે કોઈ નાસ્તાનું દર રોજનો જે નાસ્તો થાય ને બધો અમે સેટિંગ કરી નાખીએ. જેને જે બોલો એ બોલો, નાખે અમે ઉઘરો નાખીએ ને અને અમે સેટિંગ કરી નાખીએ.
કશું વાંધો કશું વાંધો નહીં બેટા, એ હાર હો.
તમે ના ચિંતા કરો. અને તમારા બહારનું કોઈ પૈસાની જરૂર તો કે હું હું આલે પૈસા આલે દવાખાના, પણ તમે આવજો ખરા.
ના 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 બેટા, મારું તો ના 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 બેટા હો. લે એટલે આ તારા આર્યન છે,
અરે એ બેટા oh my oh my તું my oh my oh my ધમકા લે છોકરી મેં દે.
લે ના ધમકાય બેટા, છોકરો તો રમ.
એ આ છોકરી મોય મેક દે, લે જો મોય મેક દે. આ જેમ ફાડી જેમ નાખી જા, આર્યનને ફાડી જા. આ જોડો મેં કેવો આ તો છોકરો તો એવું તા શું કર.
ના ના છોકરો તો રમ બેટા. હા લે બેટા હું જઉં હો.
હા જો બેટા, હારું હો, હારું હો, જણો તો ચિંતા ના કરતા.
એ હાર હો.
હા,
બાળેમાં બાળેમાં તું સો મન લઈને જોઈ છે કેટલા છે પણ આ વેવાઈનું ઘર.
તું શાંતિ રાખ કે તને જે નેસો ને લે
હા આઈ લે
તું તો ભોડો ફોરાય ફોરાય કરે છે, ખબર નહીં પડતી કા હોય રિસ્કા હોય ના લ્યા. આ પાછું ફરી. આ ભાઈ
જોતો નહીં આ નવરીઓમાં શું લઈને તું આવ મને.
આ ઘર આવી ગયું છે મેઠિયાના વેવાઈનું, અને જે પ્લાન બનાવ્યો છે ને એ પ્લાન રીતે રહેજે. તને જે પ્લાન કીધો છે નવરા તાર નહીં બોલું, વાઘો બેઠો છે ને એ રૂપિયા પરામાં વાત કરો.
હું નહીં બોલું, તું બોલજે. એટલે
હા શંકર, જિંદગીથી આ બે જણા પ્લાન બનાવીએ છીએ.
હા
આઈ મારી માર જોડ
પણ શું કણ લઈ લઈને આવ તું યાર?
ભલે ખબર પડતી નહીં ઘડી તરી શું પરવાન આવે છે આમાં.
અલ્યા પણ તું જોતો ખરા. હા
તારા મગના હેડ તો ના આવડતું નહીં.
ઉભો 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 રામાં ચો લોથા પર છે કે ભાઈ પાઘડી બની
લે પકડી લો હેડ
તારો ભાટી આમ શું થઈ ગયું હોય જો.
થઈ જાય જેમ શું બને પણ જો રાખતા હોય તમારા વાલા બાકી તને લે હેડ. આઈ ગયું બોલતો ના ઘરમાં ડાયરેક્ટ ઘરમાં એન્ટર થવાનું છે.
તું આગળ થા કે તારા બી વયસ મારા
અલ્યા ખાટાજી
અરે આવો આવો એ આવો આવો
મજામાં?
આ બેહો હે હે આવો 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 બેહો બેહો. બહુ બેટા ગોદરું ગોદરું લાય, મહેમાન આયા છે.
ના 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 ગરમી છે પણ ગોદરું લવાતું
આ બેહો.
તમે આ બધે
આવો. સોરી મજા બેટા.
હા ના ભાઈ ખોડ્યા
અલ્યા ભાઈ હવે મેઠાઈ ખોળ્યા છે,
મારા પગો પર બેસી જાય.
હવે મેઠાઈ ખોળ્યા છે આપણો તો ખાટું છે.
શું નામ છે?
લોટો ભરતી હે
તે શિખાજી ખોળવા હતા કે ખાટાજી ખોળ્યા છે?
શું કરાવે
શિખાજી ખોળ્યા હોય તો સારું.
મજા બેટા?
હો મજા, તે મજા.
છોકરાને
આવો તારા બાપુ યાદ કરતા હતા.
હા છોકરાને છોકરાની બાયરી છે
હમ.
થોડી છે મેઠાની.
મેઠા છોડી હોય. આ ભૂલી ગયો, આ બોલા બાજુ એટલે ભૂલી જાય.
શાંતિ કા કાકા, શાંતિ કા?
હા હા શાંતિ
રિયા હું છે બેટા?
મજા.
પણ દુઃખ દુઃખ તો પડતું નહીં કા?
માં જોડે મજા મજા.
હો મજા.
હવે મો હું થયું છે ક ખાટાજી
બોલો.
ગરમી લાગે તો પંખો ચાલુ કર.
રિયા તાર માં બીમાર છે બાબા, એ ખબર છે તને?
વાહ બેટા, તાર માં બીમાર છે.
ખબર છે.
કેલ્શિયમ થઈ ગયું છે,
કેન્સર. હું કેલ્શિયમ કેલ્શિયમ ને કેન્સર કેલ્શિયમ
કેન્સર.
વેવણ ના
ઓવા
ઓવા તમારી વણ બીમાર છે.
એ વેવાઈ તો બરોબર રોતા તા.
શું રોવું તમે જુઓ તો શું રોવું એ એ
દુઃખ તો થાય ને.
તમે એવું કરો છો
એવું રોતા હતા. બસ ચાલશે.
માપ મોરો કે રૂપિયો નહીં મારો.
તું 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 કર, તું પણ તું સીટિંગ કરવા આવ્યો તો મને હું કઈ હેરાન કરે?
તે વેવાઈ રોતા નવરાત્રીનો તહેવાર આવે છે.
એના ગરબો કાઢવાની કીસ તે
એટલે એ ગરબાની શું પથારી ખોલ શાંતિ રાજકી યાર. આવા નવરાત્રીનો તહેવાર આવે છે, માં જગદંબાનો તહેવાર છે, નવે નવ દાડા નોરતો ગાવાનો, બસ અચપટી મારી નહીં. દર સાલ એકત્રીસ હજાર રૂપિયા તમારે વેવાઈ લખાવતા,
હા, એવાનો મોટો ફાળો.
પાછા લખાવતા.
હા, એ એવાનો તો નવરાત્રી મોટા મોટો ફાળો.
પચાસ રૂપિયા નહીં, પચાસ હજાર
હા
હવે હું તો બાબા બીમાર છે, શિબિરમાં દાખલ કર્યો.
મોટામાં ફાવ.
દાખલ છે હજી.
એ પૂછો
તાર મા બેટા અત્યારે હાહુ
હા, સમાચાર મળ્યા હતા.
ત્યાં ગોડું થઈ ગયું શું?
હા લે લે, હું તો લે માર મોટો વગડી ભાઈ, હા મોટો વગડી
ઇન હાહુ નહીં, ઇન માં તે એકત્રીસ લખાવતા, પચાસ
ઓ
પચાસ હજાર પાછળ હજાર તો
પચાસ લખાવ, પચાસ હજાર લખાવતા. પણ હવે લખાવ એવું છે નહીં તો આ ભાઈ આવી છે, તમે જે ટેકો કરો એ ખરું.
ફાળો.
ઈવન આબરૂ ના જાય, બીજું કોઈ નહીં, ઈવન આબરૂ ના જાય.
હા, તે તમે કયો જે તમારા ફાળો જે લખો એ લખો.
વેવાઈનું નામ અરે હા મેઠિયો મેઠો બા તમારી ભાઈ
ઓય, તમારા જે મનની ઈચ્છા કે ફાળો લખો, સારા ગામમાં તો કા નહીં આલો.
તમારી ઈચ્છા બોલો તો
લખવાને હાથમાં આવી દે એટલે હું ત્યાં ઘેર ચોપડી મેલી આવે છે.
હા, તે બોલો તે
હમ
તમે એકત્રી લખાવો.
એ હા હું તો એટલું બધું ના કોમ પડે લે, એક એક વીરા
હા, તે એકવી લખાવો,
મોટી મોટા પાયે તું તો સીટિંગ કરે.
કશો વાંધો નહીં.
એકવી.
એક વીરા એક વી હાલો
હાર હેડો, હું અંદરથી લેતો હો પૈસા.
લેતા આવો, લેતા.
હું પડ્યા છે ઘરમાં, લેતો બે શાંતિ રહ્યો.
શું ચા પી ચા પીસ્યો?
હા, ના
ચા પીસ્યો?
ચા નહીં, અમે તો બીજું પીએ છીએ, પણ ઓય મળે છે.
અને
ના લે, શું સુડીને તું શું યાર નાટક કરું
અલ્યા સોડાની વાત કરું છું, લીંબુ સોડાની વાત કરું છું. લીંબુ સોડા મળશે હોય?
હું છે બેટા મજામાં?
આવું મજા.
શું જમીશું જ્યાં
એ નોકરી જશે.
બધી વાતે બસ, બધી વાતે બસ.
નોકરી? હા, સોડી લે આપણે થાય લે આપણે મેઠિયાની સોડી.
મને ખબર છે છોડીને ઘેર આવ્યા છે, પણ બધી વાતે ઓગળ્યો કરે છે.
ખાવાનું બનાવતો ખાઈ જજો તમે.
ના બેટા બસ લાવ.
પબળો આગા આ એકવીસ હજાર પાંચસો એકાવન,
ચલા શાંતિ રાખ લે કરવા દે.
પણ ગણું છું હું
પણ મંડળમાં વાતાવરણ નહીં.
મારો મગજ,
અરે મંડળ, અરે મંડળ વાળા હમણાં હાલમાં ઉપર નાટક કરે છે,
પણ મારા મંડળમાં જવાબ નહીં આલવાનો કે હું અંગાતે તો એમ
કશું ના આવવાનું હોય. ખભો તોડી જાય મિત્ર, પૈસો પૈસોમાં
એકવીસ હજાર પાંચસો એકાવન છે.
બરોબર થઈ ગયા થઈ ગયા.
થઈ ગયા ને?
બોલ નહીં બોલ કે ફોન આવ્યો છે મારે તો
અલ્યા પૈસા મંડળ મારા ભાઈ ગણપતજી ને બધા ગુરુજી ને બધા બગડ છે મારા પર.
ગણપતિ મારા હિસાબ આલો છું, પણ તો ગણપતિ
હા એ લેવડો સોરી થઈ ગયા.
અને અભળો આગા આ જીએ જોવું ને તો કે હજુ પાછા
હા
હાલો ને પરસાદી ના પરસાદી લખાઈ ના તો
બાપુજી લે તમે ફોન.
બાપુજી
કોણ છે? આ તો પેલા સોમભાઈ નો છે.
લેવડો લે આવજો ભાઈ, જય માતાજી, જય અંબે, જય ભગવાન માતાજી જગદંબા તમને ખુશ રાખે અને તમને તંદુરસ્ત રાખે.
સારું આવજો.
જય માતાજી. પૈસા પૈસા નહીં મિત્ર, ભાઈ ભાઈ, જય માતાજી.
તું તું
ચાલો ચાલો આવજો.
અને વાપરો કાકા, પૈસા આસવીન લઈ જજો હો.
હાલો ઉભો ફોન સોળી હાથમાં આવવા પડે ને.
લાવ હું હાથું
લે બેટા
કેટલા પણ વર્તાય મને લે
ના લઈ જાઓ હોય તો
ફોન
બેટા, લે માર છોડી લઈ લે. આ લે નહીં, હું બધી છોડી બાપી હાથે લે બેટા.
લઈ જાઓ કે હવે.
મારી મારી હા બેટા, આવજો. હા, તું તમારે છોડી દે.
લે હો બેટા, તે ફોન બેજી હેડ. અને પેલો બલ્યો કયો જવાન કહેતો હતો તે પછી
કોઈ એ તો આવી એટલે જઈશું હમણાં.
હા એ ખબર કરી આવો.
હા.
સારું.
અલ્યા મેઠાભાઈ,
અલ્યા શંકરભાઈ,
શું ફર ફર કરો છો?
અલ્યા હું તો ફરવું પડે એવું થયું છે ભાઈ, શું કરે?
અરે ફર્યામાં ઓછું ધ્યાન આલો, નવરાત્રીમાં જે બધું હા ના લાવવાનું છે એ બધું લાઈન તૈયાર રાખો.
અલ્યા ભાઈ હું એ જ કહેવા આવતો હતો તમારા ઘરમાં, હું એ બાજુ હું જતો જઉં અને તમે ભેગા થઈ ગયા. કહું છું હું થોડા કાંઠા રહેજો, મારા ડોશી બીમાર છે કે એટલે થોડો ખર્ચો આવ્યો છે તે મંડળમાં, તો થોડા કાંઠા રહેજો હો ભાઈ.
હા સારું, તમે કાંઈ ચિંતા કરશો નહીં, તમે કાંઈ જે ખર્ચો થાય અમે આલી દેવું.
હું કાંઠા રહો થોડા. દર વખત તો હું થોડો ખર્ચો કરતો માતાજીના કોમમાં નવરાત્રીમાં, પણ હું તમને ખબર છે ને મારા ઘેર દવાખાનું છે.
તમે ચિંતા કરશો નહીં, પણ આપણે નાસ્તાનું બાસ્તાનું આયોજન સારું કરવાનું.
કશો વાંધો નહીં, પણ તમે ટેકામાં રહેજો હો.
હા, હું તો છું જ ટેકામાં.
કશો વાંધો નહીં હો.
અરે અડધી રાતે જરૂર પડે ને તોય મને બોલાવી દેવાનું.
એ તો પેલા છોકરાને કીધું ને ટીણાને, ટીણો કહે છે આપણા વાહના ગામના છોકરા છે ને બધો પણ ફાળો થોડો થોડો નક્કી ને માતાજીનું નવરાત્રી કી ના કરી એવી કરીએ કી હું, બરાબર?
હા રેડો. હા હા બરોબર.
એટલે આટલું તમે સાચવી લેવાનું હો.
હા હા હા.
હો એ હા. અરે આ તારી લ્યો, મારા વેવાઈનો ફોન આવ્યો હતો. હા બોલો વેવાઈ, જય શ્રી કૃષ્ણ.
શું કરો છો? અરે જય શ્રી કૃષ્ણ. શું કરો છો મેઠાજી?
બસ આ ગોમમાં આવ્યો તો કહું છું, ગોમમાં આવ્યો તો થોડું કોમ હતું કે એટલે.
હા,
બોલો બોલો, શું કરે છે અમારે છોડીને?
તબિયત પાણી જેવી છે?
બસ આરામ છે હાલ તો.
અને વેવણ કોક બીમાર પડ્યો તો તે
બોલો. ઓ હવે સારું દવાખાનું જો કે તું શું છે અમારા ઘરમાં નહીં હમણાં સારું આ દસ પંદર દાડાથી તો સતત ચાલુ ને ચાલુ છે દવાખાનું.
ના હોય તો દવાખાને બીજા બતાવો, હારા દવાખાને બતાવો.
આ ત્રણ ચાર જગ્યાએ બતાવ્યું પણ કોઈ હરખાઈ જ આવતી નહીં, કોઈ રિપોર્ટમાં નહીં આવતું.
હોભળો મેઠાજી, તમારે છોડીને તમારે સમય ખબર કરવા આવશે કે તે વેળા છે તો મોકલી દેજો.
હા હા હા
નવરાત્રી ખરી કે?
હા કશો હતો નહીં, એ તો હોજ પડે હોજનાર ચાર પાંચ વાગે મોકલી દો. હો
અને તમારા દવાખાનામાં પૈસાની જરૂર હોય તો મને કહીએ કે યાર તાને.
શેમ? અરે મારા તો એટલા તો પૈસા છે, એ એવું કોઈ નહીં અમૃતું કે શેમ કોઈ તમારે.
અને નવરાત્રીમાં તમારા પૈસા ફાળો જોતો તો મને ફોન કરીએ કે યાર, હું તમને આલો યાર.
શેમ એટલે તમે ગોળ ગોળ વાત કરો તો કોઈ મને બેહતી નહીં, શું કહેવા માંગો તમે?
તમે સ- દર સાલ નવરાત્રીમાં મોટા મોટો તમારો ફાળો નહીં હતો?
હા હોય છે ને.
તો એ ફાળામાં પૈસા જરૂર હોય તો મને આલ લે, કીએ કે હું આલો તમને યાર.
ના ના હવે એટલે અમારે લોબુ થવાય. હવે આ નવરાત્રી દરેક દરેક દરેકના ગામમાં થતી હોય. હવે એ તો છોકરાને બધા થઈને કરી એમાં કોઈ તમને અમારે કોઈ એટલા બધા કોઈ ના આવવાનું હોય કે તમારે પણ પૈસા ફાળો માગવાનું હોય.
એવું રહે બેઠાજી હોભળો, તમારા ગામના પેલા વાઘુજી ને કડવોજી ખરા કે એ તમારું નામ લઈને મારા ઘેર આયા હતા કે વેવાઈના ઊણ શું છે પોકાય એવું નહીં કે તે કી ફાળો કી તમારે જે લખાવે લખાવો.
તાણ હા હા તે
તે એકવીસ હજાર પાંચસો એકાવન આલ્યા છે ને લઈ ગયા.
હું કહો છો?
તાન તમારું નામ લઈને આયા તા ને.
અરે પણ વેવાઈ તમારે મને ફોન તો કરવો હતો. મેં ઓને શું ગામમાં મોકલ્યા છે, તો અમારા ગામની વાત કરી છે.
હવે મેઠાજી હારા કોમમાં આયા છે, હું ફોન કરવાનો તમને ભૂલી ગયો યાર.
એવું છે એ હારડ હો.
ઓવે હા.
મારા ઓળશા ઓદરો નેહોણિયા જ ખોટું કર્યું. મી મારા ઘેર બોલાય ને જ ખોટું કરી. જો આ ચીટરો શું મારા વેવાઈની પોક્યા છે. અલે આ થોડી તો શરમ કરો તમે કે વેવાઈની ફાળો લેવા જવાય. મેં ગોમની વાત કરી છે ને આ ઈ પોક્યા છે અને બે બે સોર છે. હાલ તું ટીણિયા લઈને ઓના ઘેર ઉપર હતા.
આ મારો બેટો આ છોકરો છે ને ઢગલા ઉપર આખો દાડો રમ રમ કરે છે. ના ના ખબર જ પડતી નહીં કે આ બધું ઢોળી નાખ્યું છે. મારા બાપાનો માયાનું કહેવા જઈએ એટલે તો રીહો ચાલુ છે બસ.
ટીણા
અરે મેઠા ભાવ, આ જોકા છોકરો મેઠા ભાવ એટલે રમબાવ છે ને કે સાબર ઢોળી નાખ આવશે મારે.
ગજબ થઈ ગયું બેટા, ગજબ થઈ ગયો.
હા શું થયું?
આબરૂ જાય એવું કર્યું છે.
તમે તાર ચિંતા કરશો નહીં, અમે છોકરોએ બધું બધું ફાઇનલ કરી નાખ્યું છે. બધા નવરાત્રનો પેલો નાસ્તો ને બાસ્તો બધું રેડી કરી નાખ્યું, બધું ઓર્ડર આપી દેવાનું નક્કી કરી નાખ્યું, પૈસા ને પૈસા બધું બધાનું લખાઈ ગયા છે.
એ ચિંતા નહીં કરતો.
કામ
પેલા બે જણાના ઘેર જઈને આવ્યો, તાળો છે ઘેર નહીં.
કોણ
પેલા કડવોબા ને Vagubha બે.
એવું કોમ છે? અમે નહીં બધા છોકરા નહીં અમે
એટલે આ યુવાનું કોમ નહીં, યુવાને તો સીટિંગ કરી છે, ચીટર છે. મારા વેવાઈની આ નવરાત્રીના બોન ફાળો એકવીસ હજાર લઈ આવી હતી કે જે વેવાઈ કીધું છે મારું નોમ લઈને. બોલ મારી શરમ નખીને પૈસા લઈ આવી હતી.
તમારે વિવાહ નથી
તાણે પૈસા લઈ આવ્યા છે એકવીસ હજાર રૂપિયા. આ તો હાલ મને વેવાઈ કીધું કે બે જણા આયા હતા ને પૈસા લઈ ગયા.
મેઠાભા? ખરેખર બોલો, આખા ગામમાં આ બે માણસો ના સુધરે ના સુધર્યા બોલો. તમે જોવો ને તો ગમે જેલા હેર હેર તો જતો ને માણસનો દોરડો કઈ નાખી બોલો આરા લોકો. અને છેતરીને પૈસા હું એને માથાના બાલા ઉતારી નાખ્યું.
એટલે પણ આ નવરાત્રીના માતાજીના બોને પૈસા લેવા લે કે છે.
પણ એવાને બધું શું કરવાનું નાટક આવે છે? આ ગામમાં પૂછવું પૂછવું ના પડે, મંડળમાં ના પૂછવું પડે?
અલ્યા બેટા તે દાડા મેં મારા આવશે ઘેર મારા બોલાય એ ખોટું કરી લે. મેં ખાલી એમ જ કીધું કે મેં મારા પોકી વાળા એવું નહીં, અને ઓના મગજમાં પ્લાન આવી ગયો છે.
મેઠાભા એ તો લોકો એવું કરે છે ને બે જણા, તો તમે જુઓ ને તો ઊંઘતા ઊંઘતા જ હોય છે, ચોક મંદિરનું નામ નહીં લેતા ને ઢેકણું પૂછવું કઈ બધા પછી પૈસા પડાવો છે, પછી બધા નવો નવો નાટક લાવીને પૈસા પડાવો છો. તમારા વેવાઈના ઘેર જઈને પૈસા પડાય કે નહીં પડાય?
અરે મારે તો હાલ વેવાઈનો ફોન આવ્યો.
અને તમારા આબરૂ જઈ કે ના જઈ?
અરે વેવાઈને શું થાય? ગોમવાળા ખબર પડે કે અમે નહીં કે તમે આ પૈસા મગાવો છો બહારથી.
તે વેવાઈને કહીએ કે હું નહીં મંગાય તો ખાલી એ તો માણસો બધા ખરાબ છે, ચીટર છે, કે તમે ફોલાઈને પૈસા લે એવું ના કહીએ, ચોખવટ ના કરીએ.
વેવાઈને હું કેવું, હું ફોન કરજે એવાના પાસે પૈસા લઈને પછી હાલ લેવા પડશે મારે. ફોન કરજે બેટા, નંબર સતાર પાણી એવાનો એ ગમે તે બી આમાંની કર ને, એ પૈસા પાછા આલી દો કે.
મચ્છર હવે કોનો બરાબર પેલા વાઘુભાનો નંબર છે.
હા,
હવે
આ સીટરોને મારે ઘેર ના બોલાવે તો સારું હતું, તો આવું તો ના થોત કે.
હલો હલો Vagubha, અલ્યા કેમ બોલતા નહીં? હલો, ફોન ઉપાડો છો બોલતા નહીં, ફોન ઉપાડીને બોલતા નહીં.
હા બેટા, પૈસા પાછા આલશે કે નહીં આલે? રે
તમે બધા ચિંતા ના કરો, હું એવાના ઘેર જવું ના હોય તો અને એવાના જો ધૂળ કાઢી નાખું, હાલ બધા બધા ગોમવાસી લાવું અને એવાના પૈસા હાથ હાથ મેં કહું તમે જઈને ના લેવો. પૈસાની ચિંતા કરશો ને, આખા મંડળમાં બધું થઈ ગયું સેટિંગ આપણે, અને ખોટું તમારે આબરૂ કાઢવાનું કર્યું છે, એ ચિંતા ના કરો. એ એવાને હું તો હાલત જઉં છું, એને ખબર કરું છું.
અરે બેટા એટલું કર્યું હો, હું કીધું નકર મારે આબરૂ છે, નકર કે વેવાઈ નવરાત્રી નહીં કરી એકતા ગમમાં નવ દાડા કે આટલું હાચવી નહીં એકતા માતાજીનું.
અરે એવાના હા કાઢી નાખું તાને હારા કોમો દ્વારા પૈસા ખાઈ જશો તો એવાના હનું આમ આમ એનો જીવ હનો ચાલે છે એમ કેવું છું.
હું એ તો કહું છું,
એ બેનો જીવ હનો ચાલે કે હારા કોમમાં આ પૈસા ખાઈ જાય છે માતાજીના. જોજો
એ તો કહું છું હું બેટા, તું ગમે તે કઈ મને કોન્ટેક્ટ કર્યા કઈ મને છોડવાનો નહીં હું.
તમે ત્યાં ચિંતા કરો, ઊંઘી જાઓ, હું જઉં છું પહાણ. આ ડોહલો બે આ ડોહલો છે ને ખરેખર આખું ગોમ બગાડું છે, બોલો. આખો ગોમને માથા કરીને બધો નાટક કરે છે. મને જવા દે, કોમ પછી કરું. આ મેઠાપાન બાપુને આબરૂ કાઢી નાખી, બોલો. વેવાઈ ના જઈને પૈસા લઈ આવ્યા, લગીરે શરમ આવી કે નાઈ? હું તો આમ લગીરે લાજ શરમ જેવું છે આ બે જણાના, આ ગોમના વડીલ છે બે જણા. જોજો મિત્રો, આ છેતરી છેતરી પૈસા વેવાઈનાથી પેલા મેઠાબાના એથી પૈસા લઈ આવ્યા. હવે આપણા હારા કોમમાં, માતાજીના કોમમાં, નવરાત્રમાં આ રીતના ચીટિંગ કરાય? હા, હારા કોમમાં આવું કરાય? પણ આ માણસ સુધરતા નહીં. પણ એમાં તમે જુઓ ખાલી, જો હું જઈને છે ને એનો હા કાઢીને ધૂળ કાઢી નાખું, ગોમ ગોમ મશીન લાવીને અને એવાનું ઊભા કરું, આબરૂ કાઢી નાખું, એવાને ખબર પડે કદી જીવનમાં કોઈને છેતરી ના ના. તમારું શું કેવું થાય છે? આવું કરાય ખરું? હા, તો આ જો અમારો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ ફરજિયાત કરજો કે આ આવું કરાય. તાણ પછી કયો હળો, તમે કહેજો, તમે કયો હળો. આ હું જઉં છું.
અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.